અને હવા કોક દાડો આપણને ફાડી નાખે. ખૂબ જાગૃત થાજો સાહેબ. ભજન કરવું હોય તો માણસનો અવતાર મળ્યો હોય તો, અને ભજન કરવું હોય ને તો જગતમાં તમે, હું તો હમણાં વાત થઈ હતી આપણે ભૂપતજીના જે પ્રસાદ લીધો ને, કીધું એક કોકના લગ્ન હોય ને ડીજે વાગતું હોય ને તો દારૂડિયો જેટલો મોજમાં હોય છે. ડીજે રમતો રમતો ઈ રહ્યો કોટમ પડી જાય ને તો એનો કોટની અસર ના થાય, તો ઈ રહ્યો વગાડ વગાડ તો હીરો એટલી મોજમાં છે, તો તમે તો અખંડ ધણીને વરેલા છો, તો શું નિરાશ થઈને બેહી રહ્યા છો? કે બોલવામાં નેટ નેટ સાદરમાંથી હાથ કાઢે. ભક્તિ નથી કાયરના કામ છે, સુરાના કામ. પ્રથમ પેલું મસ્તક મૂકવું ને વળતું લેવું. નામ જેને જેને જાણ્યું એ તો ચાર વેદ ભણી ગયો. નામ જેને જાણ્યું એ તો ચાર વેદ ભણ્યો, પણ વેદનો જેને ભેદ જાણ્યો ને, નામનો જેને ભેદ જાણ્યો એ ખરો તરત બની ગયો સાહેબ. ખરું બનવું હોય તો મેદાનમાં ખેલવું પડશે. માન મૂકીને તમે પાનબાઈ કે આવો મેદાનમાં, જોણી લ્યો આ જીવની જાત. સજાતી ને વિજાતીની તમને જુગતી કરાવી દઉં, બીબે પાડી દઉં બીજી. જો સાહેબ ડીએન ના ફરે પણ ફેરવી નાખે. અને એટલે મહાપુરુષો આપણને જગાડી રહ્યા, જાગજો હો. ગિરનારી બાપુએ ખૂબ મહેનત કરી, એમના તપ કર્યું ને, તપથી આજે દેવી દેવતાઓ જાગૃત કર્યા છે. અને સંતોનો બધાનો સાથ છે સાહેબ, મોટા ગામ પરિવારનો બધાનો સાથ છે. હાથ જોડીને વિનંતી કરું બધાને, ધર્મનો પાયો રોપવો હોય ને એટલે જાગૃત થઈ જાય, પણ એની સાથે સાથે બધા સાથે રહી અને કંઈક જીવનમાં સારું કરાવજો. જંગલમાં આગ લાગી હતી, ટૂંકમાં દ્રષ્ટાંત, મોટો વડલો હળગ્યો, પંખી પારેવડા હાથી ઘોડા બધે કહેવા માંડે, કહો આ વડલાના નેચે આપણે વિહમો કરતા હતા, તડકાના બહુ સોયડે મજા કરતા હતા, અને આજ વડલો લાગ્યો છે, કંઈક આપણે ઓલાવવા માટે મહેનત કરો ને કઈ જંગલ લાગી જાય બધું. એટલે હાથી સૂંઢમાં પાણી ભરી લાવે, કોઈ વળી બીજું પાણી ભરી લાવે, કોઈ વળી કોણમાં ભરી લાવે, કોઈ વળી આમ કરે. એમાં નાની ચકલી ચકલી ચોચમાં પાણી ભરી ભરીને લાવે. એટલે વચમાં હાથી મળ્યો. હાથી પેલો પાણી લઈને વધારે જાય ને એટલે ચકલીને કહે ખસી જાય તું, નકર મને કૂચો થઈ જાય, એમાં મરી જાય. ચકલી પાછી આમ પોખો ખંચેરીને પાછી જાય, ચોચમાં ભરીને લાવે. હાથી કે કળ કર નકર મરી જાય. ચકલી કે મરી જવું તો ભલે મરી જવું, આગ લાગી છે ને, આ સોયડે અમે મજા કરી છે, અમારે મદદ કરવી અમારો ધર્મ બને છે. એમ ગિરનારી બાપુએ કર્યું ને તો મદદ કરવી આપણો ધર્મ બને છે.
ધીરે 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 શાંત આગ થઈ ને એટલે કોકને કીધું કે વયને કોમ કર્યું, વયને કોમ કર્યું, વયને કોમ કર્યું. એટલે મોય ચકલીનો ઇતિહાસ આવ્યો કે ચકલીએ ચોથમાં પાણી લાવ્યું હતું. કારણ કે ચકલી કે તું કદાચ મરી ગઈ હોત તો, તો ચકલીએ સુંદર જવાબ આપ્યો છે સાહેબ કે કદાચ મરી ગઈ હોત ને આગ લાગી હોત ને વન આખું લાગી ગયું હોત ને, અને ધીરે ધીરે કોક દિવસે આગ તો ટાઢી પડોત, પણ જે દાડો ઇતિહાસકારો ઇતિહાસ લખવા બેઠા હોત ઈ દાડો ઇતિહાસમાં મારું નામ છેલ્લા ચોપડામાં થોડું ઘણું આવોત કે આગ લાગી હતી તો હાથી હાથી રીતનું કામ કરતો હતો, ઘોડા ઘોડા રીતનું કામ કરતા હતા, સિંહ સિંહનું કામ કરતો હતો, પણ એક નાની ચકલી પણ ઓલવવાનું કામ કરતી હતી. મારું લગાડવામાં કોમ ના આવત. આ અવસર આજરો છે ને, ગિરનારી બાપુ તો એમની ફરજ નિભાવશે. કંઈક આગ ઓલવવાનું બધા કામ કરજો. મેં કે કર્યું જ છે તો એને શું કામ છે, બધું કરી કરીને બેઠા છે. લગાવવાના કામમાં ના ઇતિહાસમાં નામ આપવું જોઈએ ભાઈ. એટલે મહાપુરુષોની વાતને કંઈક જીવનમાં ઉતારજો. સંતોએ તો ઘણું કીધું છે કે જીવન જોબન રાજ ધન અવિચળ નહીં રે કોઈ, એક ઘડી જો કરે સત્સંગનો તો તો જીવનનું ફળ કોચ. જીવનનું ફળ મેળવવા માટે સંતોના સત્સંગ સિવાય બીજું ફળ નથી સાહેબ. અને એ ફળ આપણને મળી જાય ને એ અમર ફળ છે. અમર ફળ મળી જાય એટલે પછી આપણે જીવવાનું મરવાનું ના રહે. અમર ફળ બીજું કોઈ ઝાડે ન આવે. સંતના મુખમાંથી નીકળેલો એ સાડા ત્રણ વટીની ના ભીમ બેઠેલી એક માયા નાગણી, તમે એને ઉડાડો. એ બેઠી છે સાડા ત્રણ વટા જઈને વાળી ભેળીને ઉડાડો એના ભમરા, અને ઉપરથી અમી રસ પીવે છે અને પી જાય તો પછી જખ મારે છે જમણા. સંતોભાઈ ઢીંગલા રમત નહીં. ઈ રસ જયારે નાગણી પીવાનો તો કદાચ તમે એને પીજો ને તો તમારો રજોગુણ અને તમોગુણ બે દદાઈ ગયો અને સતોગુણ બહાર આવે. જેમ સાહમાં દહીંમાં વલણું કરો ને એટલે મોખણને કહેવું ના પડે કે તું બહાર આવે. સતત મંથન ચાલુ એટલે મોખણ તરીને તરત બહાર આવી જાય અને પેલા કૂચા છે ને તરત નેચે જતા રહે. એટલે સતત સંતોના સત્સંગનો વાણીનું મંથન કરજો સાહેબ. રાતે જે પણ વાણી તમે બોલો ને એ વાણીનું સવારે બેઠે બેઠે અભ્યાસ કરવાનો. અભ્યાસ જાગ્યા વગર કશું પાન બે મળવાનું નથી. હું તો કહું છું દુનિયાની અંદર ગોમડે ગોમડે એક એક ગિરનારી હોવા જોઈએ. તમે ગિરનારી જ છો સાહેબ, તમે બધા સંતો જ છો, પણ જેને જેને જાગૃત કર્યું છે ને એની વાત છે સાહેબ. સનાતન ધર્મને જાળવવા માટે આવા સંતોનો, આવા મહાપુરુષોનો કંઈક જીવનમાં સત્સંગનો લાભ લઈ આપણા જીવનને ધન્ય બનાવશો. એટલે ખૂબ મહાપુરુષોનો સત્સંગ જીવનમાં ઉતારી આપણા જીવનને ધન્ય બનાવશું એવી અંતરની જય ગુરુદેવ.
એ જ વાતમાં ધ્યાનમાં લઈ સાહેબ આજે જે સંતોના દર્શનનો આપણને લાભ અપાયો, સમસ્ત મોટા ગામના પરિવાર મળી આખા ગામમાં જે પણ દાનવીર દાતા હોય, જેમને પણ હાથ લંબાયો છે, એમને ગુરુ મહારાજના આશીર્વાદ સદૈવ એમની છાય બની રહે. આવા સંતોના આશીર્વાદ આપણા જીવનમાં મોટા ગામની પરિવાર ધરતીમાં બધાના માથે હેમ ખેમ આનંદ રહે અને ગુરુ મહારાજની વિશેષ કૃપા ઉતરે, માધ્ય શક્તિ ભવાની માતાજીનો આશીર્વાદ ઉતરે એવો અંતરનો ભાવ સાથે સૌ સંતોના ચરણમાં વંદન કરી વાણીને વિરામ કરું. બોલો સદગુરુ ભગવાન કી ગરવા ગિરનારી મહારાજ.
જય.